વડાલી શહેર અને વોર્ડ નંબર પાંચમાં લોક દરબાર યોજાયો. વડાલી શહેરના વૈદ્યનાથ મંદિર ખાતે ધારાસભ્ય રમણલાલ વોરાની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર પાંચમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા તરફથી વોર્ડ નંબર પાંચમાં એક કરોડ રૂપિયાના વિકાસના કામો હાથ ધરાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. લોક દરબાર દરમિયાન ધારાસભ્ય રમણલાલ વોરાએ સ્થાનિક રહેવાસીઓ પાસેથી રસ્તા, લાઇટ, ગટર સહિતના વિકાસ કાર્યો અંગે સૂચનો મેળવી તાત્કાલિક કામગીરી પૂર્ણ પૂર્ણ કરવાની સૂચના આપી હતી. આ અવસરે નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી, શહેર પ્રમુખ પ્રદ્યુમ્નસિંહ, તખ્યતસિંહ હડિયોલ, રવિન્દ્રભાઈ મોતીસિંહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યએ જણાવ્યું હતું કે વડાલી નગરપાલિકાના કુલ છ વોર્ડમાંથી દરેક વોર્ડમાં એક એક કરોડ રૂપિયાની ગ્રાન્ટોના વિકાસ કામો માટે વાપરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
અને બીજો સાહેબ, ફળિયાની અંદર રોડ નથી, કિચડ છે. અને બીજો સાહેબ, અમારે બધાની સમાજમાં આટલી વસ્તુની કમી છે સાહેબ. તમે ભગવાન.
એ જે રોડ નથી થયો એના લીધે એટલા પરેશાન છીએ, તો એ રોડ પહેલા થાય એવી અમારી અપેક્ષા છે. અને રોડ ધરોઈ રોડ આપણે જે દૂધ મંડળીથી પાછળથી જે જવાય ત્યાં ઉંચેલા ફળી પાછળ પ્રજાપત વાસથી ભડોકમાં થી
મને શું કરવા રાખે? ત્યાં તો સરકારી તંત્ર તો બધું આમ જ ચાલવાનું છે. મને જેના માટે રાખ્યો મારું
એક એવો એરિયા છે કે જ્યાં બહુ મોટો એરિયા છે. આમ નવાનગર આજ દિવસ મારું પોતાનું લખી દો, જીતુભાઈ હીરાભાઈ પટેલ, ડેરીની પાસે મકાન, રોડ બાકી છે.
એટલે તમે એવું નહીં, આપણો રોડ બનાવ, તમે હોભળો યાર વાત તો.
હા, તમે કીધું કામ જ બોલવાનું હા, બોલો.
આપણો રોડ બનાવવો છે તો કોના ઘરથી આટલા સુધીનો મારો
રજૂઆત છે, સ્મશાનના પતરા પતરા બધું સાફ મળી ગયું છે.
બે અલગ અલગ એક વાત કરી.
સ્મશાનના પતરા પતરા બધું અડી ગયું છે.
આયોજનમાં લેવાઈ ગયું, સ્મશાનના પતરા બધું આયોજનમાં લઈ લીધું. આપણે તો ક્યાં વાત.
નવી દૂધ મંડળી આગળ તો ત્યાં એક ઓટલો છે, ઝાડ હતું પણ ઝાડ સુકાઈ ગયું છે, ઓટલો બિલકુલ બિનઉપયોગી થઈ ગયો છે. હવે એ જો કાઢી નાખવામાં આવે અને ત્યાં ચોક જેવું કરવામાં આવે અને એક ઊંચી
તો તમે જ કાઢી નાખો, કોણ ના પાડે?
તો પાલિકા કાઢી.
મેં કહ્યું બાકી રહેલા અધૂરા કામો હોય એ પણ પૂરા કરવાના છે. નવા તમને કંઈ કામો લાગે કે ભાઈ આ કામ કરવાનું છે, તો એકલા વોર્ડ નંબર પાંચમાં એક કરોડ રૂપિયાના વિકાસના કામો અમારે કરવા છે. નગરપાલિકાના અમારા બધા કાઉન્સિલરો, અમારા હોદ્દેદારો, બધાએ ભેગા મળીને નક્કી કર્યું ભાઈ આપણે કામો તો કરીએ છીએ, આપણી રીતે કરીએ છીએ, પણ આપણી રીતે કરવામાં કયું કામ મહત્વનું છે ત્યાંના લોકોને વધારે ખબર પડે. તો આપણે નવો પ્રયોગ કરીએ કે ભાઈ તમારે શું ખૂટે છે અથવા તમારે શું જોઈએ છે, અને એટલા માટે તમને બધાને ભેગા કર્યા છે. અને એવું કહ્યું હતું કે ભાઈ વોર્ડ નંબર પાંચમાં જેટલી જ્ઞાતિ આવતી હોય એ દરેક જ્ઞાતિના એક બે એક બે આગેવાનોને બોલાવો, જેથી કરીને શું થાય, ઘણી વખત એક વોર્ડમાં મોટી જ્ઞાતિ હોય
એ અવાજ કરશો નહીં. એ મૂકી જ દો.
તો એ એ મોટી જ્ઞાતિને જ કામ મળે ને પછી પેલો નાનો કઈ બે ચાર પાંચ દસ ઘરવાળો હોય ને રહી જાય. આવું ન રહે એટલે બધા જ સમાજના લોકોને ભેગા કરીને એકત્ર કરી અને અહીંથી તમે જે કામો કહો એ કામો આગામી દિવસોમાં સમય મર્યાદામાં અમારે પૂરા કરવાના. વોર્ડ નંબર પાંચમાં ફરીથી કહું, એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ અમારે વાપરવાની છે અને એ કરોડની ગ્રાન્ટ માટેના તમારા કામો, મેં કહ્યું એમ પહેલાં અધૂરા કામો બાકી હોય એ પૂરા કરીશું, નવા કામો તમે કહેશો એ કરીશું. એટલે વારાફરતી પોતપોતાની રીતે જેના પણ વિકાસના કામો કહેવા હોય એક પછી એક ઊભા થઈ પોતાનું નામ કહેવાનું છે અને પછી વાત કરવાની છે, એટલે એમને અહીંયા ખબર પડે ભાઈ કોણ કોણ બોલ્યું.